Vadodara મહાનગરપાલિકા કોર્પોરેશનના તમામ વિભાગોમાં મિલકતવેરાના બિલો ભરવાની જે ડેટ છે તે 15 દિવસ લંબાવવામાં આવી છે. Vadodara મ્યુનિસિપલ મિલકત વેરાના બિલો આપવાની 16 જુલાઈથી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તમામ ઝોનમાં બિલો આપી દેવામાં આવ્યા છે, પરંતુ હવે તમામ ઝોનમાં બિલ ભરવાની મુદત 15 દિવસ માટે વધારવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર 8, 9, 10, 11 અને 12માં બિલ ભરવાની છેલ્લી તારીખ 29 ઓગસ્ટ હતી, જે વધારીને 15 સપ્ટેમ્બર કરવામાં આવી છે. ઉત્તર ઝોનની વાત કરીએ તો વોર્ડ નંબર 1, 2, 3, 4, 1, 2, 3, 7 અને 13માં બિલ ભરવાની છેલ્લી તારીખ 4 હતી, તે વધારી અને 19 કરવામાં આવી છે. વોર્ડ નંબર 4, 5, 6, 14 અને 15માં 11 સપ્ટેમ્બર હતી, તે વધારીને 26 કરવામાં આવી છે. દક્ષિણ ઝોન વોર્ડ નંબર 16 અને 17 તેમજ 18 અને 19, જેની છેલ્લી મુદત 15 સપ્ટેમ્બર હતી, તે વધારીને 30 કરવામાં આવી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની મિલકતો માટે વેરા બિલ ભરવાની છેલ્લી તારીખ 29 સપ્ટેમ્બર હતી, તે વધારીને 14 ઓક્ટોબર કરવામાં આવી છે. 1 એપ્રિલથી 29 ઓગસ્ટ સુધીમાં કોર્પોરેશનના કુલ 350.52 કરોડની આવક થઈ છે, જેમાં મિલકત વેરાની 303.98 કરોડ, પ્રોફેશનલ ટેક્સની 28.69 કરોડ, વ્હીકલ ટેક્સની 17.55 કરોડ અને વોટર ચાર્જની 28.28 લાખની આવક થઈ ચૂકી છે. એડવાન્સ વેરા વળતર યોજનાનો 1.77 લાખ લોકોએ ભરી દીધા છે, જેના દ્વારા કોર્પોરેશનને કુલ 187 કરોડની આવક થઈ છે. કોર્પોરેશનમાં અંદાજે 8.40 લાખ કરદાતાઓ છે. ચાલુ નાણાકીય વર્ષમાં વેરાની આવકનો લક્ષ્યાંક 807 કરોડ થયો છે.
ચાલુ વર્ષે Vadodara મહાનગરપાલિકા દ્વારા મિલકત વેરાના બિલોની બજવણી કરવામાં આવેલી છે, જેમાં તમામ ઝોનમાં મિલકત વેરાની જે મુદત જે છે 45 દિવસની, એમાં વધુ 15 દિવસનો મુદતમાં વધારો કરવામાં આવેલો છે. તમામ ઝોનમાં 15 દિવસનો વધારો ગણીને ચાલવાનું રહેશે અને ત્યારબાદ જે ત્યાં 15 દિવસના મુદત સુધીમાં કોઈપણ કરદાતાની વ્યાજ ભરવાનું રહેશે નહીં, ત્યારબાદ વ્યાજ લાગુ પડશે. અત્યાર સુધી Vadodara મહાનગરપાલિકામાં એડવાન્સ વેરા રિબેટ યોજનામાં 187 કરોડ જેટલી આવક થયેલી છે. એમાં 1.77 લાખ જેટલા કરદાતાઓએ લાભ મેળવેલ છે. ત્યારબાદ અત્યાર સુધીમાં કોર્પોરેશનની મિલકત વેરા પેટે 308 કરોડની આવક થયેલી છે. વ્યવસાય વેરાની 29 કરોડ અને વાહન વેરાની 18 કરોડ મળીને ટોટલ 355 કરોડ જેટલી આવક પ્રાપ્ત થયેલી છે.
શું અપીલ રહેશે સાહેબ?
ચોક્કસથી તમામ કરદાતાઓને અમારી નમ્ર અપીલ છે કે Vadodara મહાનગરપાલિકા દ્વારા મિલકત વેરાની મુદત ભરવાની મુદતમાં 15 દિવસનો વધારો કરવામાં આવ્યો છે, તો આ વધુ મુદત આપી છે તેનો ચોક્કસથી લાભ લે અને તમામ કરદાતાઓ સમય મર્યાદામાં પોતાનું વેરા બિલ ભરપાઈ કરે એવી અમારી નમ્ર અપીલ છે.
સાહેબ, જે વારે વારે નોટિસ આપ્યા પછી બી જો ના ભરતા હોય એની પર સખત કાર્યવાહી કરવામાં આવશે?
ચોક્કસથી Vadodara મહાનગરપાલિકા દ્વારા મિલકત વેરો ભરપાઈ કરવાની મુદતમાં 15 દિવસનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ જો ભવિષ્યમાં ત્યાર પછી પણ જે કરદાતાઓ વેરો ભરપાઈ નહીં કરે તો તેઓને સૌપ્રથમ નોટિસ આપવામાં આવશે, પછી વોરંટ બજાવવામાં આવશે અને ત્યારબાદ માસ સીલિંગ વગેરેની આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
કેન્દ્ર સરકારની જે કંઈ બિલ્ડિંગો છે એના કંઈ વેરા બાકી જ છે હજુ?
Vadodara મહાનગરપાલિકા દ્વારા સરકારી અને અર્ધ સરકારી મિલકતોના વેરા બિલ પણ બજવણી કરવામાં આવેલી છે. તેની મુદતમાં પણ 15 દિવસનો વધારો કરવામાં આવેલો છે. મોટાભાગના સરકારી મિલકતોના વેરા પણ સમયસર ભરપાઈ થઈ જતા હોય છે. તેમ છતાં કેટલાક જે વેરા જે છે સરકારશ્રીમાંથી આવતી ગ્રાન્ટ પર આધારિત હોય છે, તેમાં ક્યારેક સમય મર્યાદા બહાર ભરતા હોય છે, પણ તેવાની પણ ફોલોઅપ કરીને તે તમામ પ્રકારના વેરાની વસૂલાત કરવાની કાર્યવાહી કરવામાં આવશે.